આ સિગરેટ જ પીવામો 10 લાખની ની સિગરેટો ફૂંકી વળ્યો ઓહોહો તો બેટા સિગરેટ પીવા થી તારું દેવું ને નુકસાન ટેન્શન ઓછું થઈ જશે કેટલી પીવું સિગરેટ સિગરેટ તો રોજની ની 200 300 ની પી જાવ ઓહોહો તો 10 લાખ બસો કાલ 15 થી 10 લાખ ચાતો બેટા એ તારું ઉપરથી નુકસાન વધતું જ ને ટેન્શન વધતું જ છે ખારો કાર્ય કરો કે એનું પુણ્ય મળે ના નુકસાન એ ના થાય અને આ શરીર હચવાઈ જાય

બોલો ભૂકા ગાડી ને જ્યાં ફ્રેક્ચર કર્યું આ બધા મણકા તૂટી ગયા ને બધા નુકસાન આટલો થયો ત્રણ ચાર લાખ રૂપિયા તો એમાં ઘૂસી ગયા મારે તો બોલો એટલે આટલું બધું નુકસાન છે બોલો હવે બીજું શું દોન ધર્મ પૂન કરું કયો અલે પણ બીજો કઈક બધું પૂન કરવાનો એવો જગ્યાઓ છે એવી જગ્યાએ કરો દેખાતો નથી તમે ટાડા પડો કાકા લાવજો બીડી આ દોન ધરમ ચાલશે

ડોહુ એક બીડી પીવા આવ્યું હતું ને કોઈ ગોળ ગોળ ફેવર્યો દોન ધર્મ પૂન ધર્મ ના આ કરવા સીધે સીધું બોલી દીધું હોય તો બીડી ના પી ગયો તું ખોટો ભાષણ હાલી ગયો વાહ દાદા વાહ